पुलिस वालों के पैर पड़ना पड़ा कि मुझे आप अंदर जाने दो, मुझे अंदर कोर्ट का काम है। नर्मदा डिस्ट्रिक्ट श्री प्रशांत सुम्बे, जिनके आदेश पर वकीलों को कोर्ट के अंदर जाने से रोका जा रहा था, उसके उनके अगेंस्ट हम अपनी कंटेम्प्ट पिटीशन हाईकोर्ट में दायर करेंगे। SP narmda डिस्ट्रिक्ट के अगेंस्ट क्रिमिनल कंटेम्प्ट की पिटीशन फाइल करने के लिए।
દક્ષિણ ગુજરાતની અંદર ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ બાદથી સતત એક મુદ્દો ચર્ચિત રહ્યો હતો કે કોર્ટની અંદર એડવોકેટને ન જવા દેતા શું પોલીસ સામે કોઈ કાર્યવાહી થશે? એક એવી પણ ચર્ચા હતી કે ગોપાલ ઇટાલિયાએ ડીજીપી વિકાસ સહાયને અને ગુજરાત હાઈકોર્ટની અંદર એક લેખિત અરજી કરી છે. જો કે હવે આ તમામ ઘટનાઓની સામે નર્મદા જિલ્લા પોલીસ વડાની સામે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટની કાર્યવાહી કરવા માટેની એક લેખિતમાં અરજી એડવોકેટ જનરલને કરવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ જનરલ કમલ ત્રિવેદી, જેમની પાસે એક અરજી એ કરવામાં આવી છે અને અરજીની અંદર ઉલ્લેખ કરાયો છે નર્મદા જિલ્લા પોલીસ વડાનો. આ અરજી આમ આદમી પાર્ટીના એડવોકેટ પુનિત જુનેજા કે જે અમદાવાદ સ્થિત છે અને તેમના દ્વારા ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ જનરલ કમલ ત્રિવેદીને એક અરજી કરી છે કે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટનું હેઠળ આ કાર્યવાહી કરવામાં આવે અને કાર્યવાહી જે કરવા માટેની વાત કરી છે તે નર્મદા જિલ્લા પોલીસ વડાની સામે છે. રાજપીપળા કોર્ટની અંદર એડવોકેટ ગોપાલ ઇટાલિયા અને સાથે જ દાહોદથી આવેલા એક એડવોકેટને એ કોર્ટની અંદર પ્રવેશ ન કરવા માટે પોલીસે જ્યાં ત્યાં રોકવામાં આવ્યા હતા, દબાણ ઊભું કરવામાં આવ્યું હતું અને અંતે દાહોદના એડવોકેટ એ ત્યાં દંડવત પ્રણામ કર્યા હતા અને ત્યારબાદ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને ટેલિફોનિક વાતચીત કરવામાં આવી અને પછી તેમને કોર્ટની અંદર થોડી વાર પછી એ જવા દેવામાં આવ્યા હતા. જો કે હવે આખી આ ઘટનાને લઈને ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ જનરલ કે જે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટની સામે કાર્યવાહી કરવા માટેની તૈયારી એ શરૂઆતનો પ્રથમ સ્ટેજ ત્યાંથી થતો હોય છે, એટલા માટે જ આમ આદમી પાર્ટીના એડવોકેટ પુનિત જુનેજા કે જેમને નર્મદા જિલ્લા પોલીસ વડાની સામે આ પ્રકારની કાર્યવાહી કરવા માટે એડવોકેટ જનરલને એક લેખિતમાં અરજી કરી છે અને આ અરજી અંતર્ગત એડવોકેટનો જે ઉલ્લંઘન છે, એડવોકેટ એટલે વકીલાત કરનારા એ વકીલો કે જે કોર્ટ પ્રિમાઇસીસની અંદર પ્રવેશ કરી શકે છે, તેમના એ ઉલ્લંઘન, તેમના નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ આખી આ ઘટનાની અંદર તેમની સામે એક અરજી કરવામાં આવી છે અને આ અરજી કરતાની સાથે જ પુનિત જુનેજાએ શું કંઈ કહ્યું એ સાંભળો પહેલા.
नमस्कार, मैं एडवोकेट पुनीत जुनेजा, गुजरात हाईकोर्ट। आज मैंने आ, हमारे जो एडवोकेट जनरल हैं श्री कमल त्रिवेदी, उनको एक चिट्ठी लिखी है और उनसे परमिशन मांगी है, उनकी कंसेंट मांगी है sp Narmada district के अगेंस्ट क्रिमिनल कंटेम्प्ट की पिटीशन फाइल करने के लिए। कंटेम्प्ट ऑफ कोर्ट के एक्ट के हिसाब से अगर किसी के सामने क्रिमिनल कंटेम्प्ट शुरू करनी है तो या तो एडवोकेट जनरल खुद कर सकते हैं या उनकी कंसेंट से कोई भी कर सकता है। कल जो नर्मदा जिले में राजपीपला कोर्ट में जब वहाँ के एमएलए chaitar vasava को प्रेजेंट किया जा रहा था, उस समय एडवोकेट्स तक को अंदर जाने से कोर्ट प्रीमाइसिस में पुलिस ने रोका था। यहाँ तक कि chaitar vasava ने खुद भी अपनी कंप्लेंट में इल ट्रीटमेंट की जो मजिस्ट्रेट को दी है, उसमें भी ये बताया कि उनके एडवोकेट को वहां नहीं आने दिया जा रहा था। हद तो तब हो गई जहां पे एक दूसरे एडवोकेट जो दाहोद से आए थे, आकाश मोदी, किसी अपने पर्सनल काम के लिए, उनको भी पुलिस वालों के पैर पड़ना पड़ा कि मुझे आप अंदर जाने दो, मुझे अंदर कोर्ट का काम है। आज कोर्ट में वकीलों का जो काम है वो न्यायतंत्र का एक बहुत अहम हिस्सा है और इस तरह से वकीलों को कोर्ट के अंदर जाने से रोकना ऑब्स्ट्रक्शन ऑफ जस्टिस है, जो कि खुद कंटेम्प्ट ऑफ कोर्ट की परिभाषा में आता है। इसलिए आज मैंने एडवोकेट जनरल साहब से परमिशन मांगी है और मुझे पूरी उम्मीद है कि न्यायतंत्र के हित में, न्याय के हित में और वकीलों के प्रोफेशन के हित में वो ये परमिशन देंगे ताकि हम गुजरात हाईकोर्ट को मूव कर सकें कंटेम्प्ट में। और sp Narmada district Shri Prashant Sumbe, जिन्होंने जिनके आदेश पर वकीलों को कोर्ट के अंदर जाने से रोका जा रहा था, उसके उनके अगेंस्ट हम अपनी कंटेम्प्ट पिटीशन हाईकोर्ट में दायर करेंगे। धन्यवाद।
તો એડવોકેટ ગોપાલ ઇટાલિયા અને સાથે જ દાહોદથી આવેલા એડવોકેટ આકાશ મોદી બંનેના એ કામની અંદર અડચણ ઊભું કરવા બદલ ગુજરાત હાઈકોર્ટની અંદર એક પિટિશન માટેની અરજી એ હાઈકોર્ટના એડવોકેટ જનરલને આપવામાં આવી છે. આગામી સમયની અંદર કોર્ટ પરિસરની બહાર આ પ્રકારની કોઈ પણ ઘટના ન બને તેના તકેદારીના ભાગરૂપે પહેલી જ વખતમાં કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટની કાર્યવાહી કરવા માટેની અપીલ એ પુનિત જુનેજા દ્વારા કરવામાં આવી છે. જો કે પુનિત જુનેજાએ એ પણ જણાવ્યું હતું કે આ ઘટનાથી વકીલો અને તેમના ક્લાયન્ટોના બંધારણીય અને કાયદેસર અધિકારીઓનો ભંગ થયો છે, જે બંધારણના કલમ ઓગણીસ એક જી અને કલમ બાવીસ એક તેમજ એડવોકેટ એક્ટની કલમ ત્રીસ તેમજ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસના સ્પષ્ટ પ્રાવધાનોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. અને અત્યારે જે પુનિત જુનેજા છે તેમને દ્વારા જનરલ એડવોકેટ જનરલ સમક્ષ આ ગંભીર મામલે તાત્કાલિક કાર્યવાહી કરવા અને કોર્ટની પ્રતિષ્ઠા અને ન્યાય પ્રણાલી બચાવવા માટે ગુનાહિત તિરસ્કારની કાર્યવાહી શરૂ કરવાની માંગ કરી છે. આ સમગ્ર ઘટના ડીકે બાસુ વિરુદ્ધ રાજ્ય અને પ્રબીર પૃક્ષ વિરુદ્ધ એટલે કે નર્મદા જિલ્લા પોલીસ વડાની સામે ગુજરાત હાઈકોર્ટની અંદર કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટની કાર્યવાહી કરવા માટે એડવોકેટ જનરલ કમલ ત્રિવેદીને એક લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. અને આ રજૂઆત થતાની સાથે જ ગુજરાત પોલીસ બેડાની અંદર એ ચર્ચાનો વિષય જાગ્યો છે કે શું ખરેખર આ પ્રકારની કોઈ કાર્યવાહી થશે?
તો એ ત્યાં હાજર એ પોલીસ કર્મચારીઓ અને સાથે જ જિલ્લા પોલીસ વડાની સામે કાયદેસરની કાર્યવાહી થશે ખરા? અને જો આ પ્રકારની કાર્યવાહી થાય છે તો આગામી સમયમાં આ પ્રકારનું કોઈ પણ જગ્યા ઉપર એડવોકેટને રોકતા પહેલા પોલીસ એક વખત વિચાર કરશે કે શું આમને રોકવા કે કેમ, અને જો રોકશું તો ભૂતકાળની અંદર જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું એવું થશે તો નહીં ને? તમારું શું માનવું છે નર્મદા જિલ્લા પોલીસ વડાની સામે કાર્યવાહી માટેની કરેલી અરજીને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.